નમસ્કાર, myself Dr Hiral Jagirdar, Amrutalay Ayurveda, Naroda. અત્યારે 15 એક દિવસથી આપણે એક બીમારી નાના બાળકોમાં જોઈ રહ્યા છીએ કે જે કોઈ મચ્છર જેવી જીવાતના કરડવાથી થઈ રહી છે. તો આ જીવાતનું શું નામ છે, એની ઉત્પત્તિ કેવી રીતે છે અને એ થવાથી બાળકોમાં શું લક્ષણો જોવા મળી રહ્યા છે, એના વિશેની વાત કરીશું. તો આ સેન્ડફ્લાય નામની એક મચ્છર છે, જે અત્યારે મચ્છર છે એની સાઇઝ કરતાં 4 ગણી નાની છે અને એની ઉત્પત્તિ જોવા જઈએ તો એ જે દિવાલો છે એની અંદરની તિરાડો અને છિદ્રોમાં જોવા મળી રહી છે. તો ગ્રામ્ય વિસ્તારોમાં વધારે પડતી જે લીંપણવાળા ઘર હોય એમાં તિરાડોમાં અને ઘરની દિવાલોમાં, છિદ્રોમાં, ભેજવાળી જગ્યાઓમાં જોવા મળી રહી છે. બાળકોમાં જોવામાં આવે તો આ બાળકોને શું લક્ષણો જોવા મળી રહ્યા છે આ રોગના કારણે? તો એમને સખત તાવ આવે છે, હાઈગ્રેડ ફીવર આવે છે 2-3 દિવસ સુધી, એ ઝાડા ઉલટી જેવી સમસ્યાઓ થઈ રહી છે. એની સાથે સાથે એમને ખેંચ આવી રહી છે. આ ખેંચ એ કોઈ સામાન્ય પ્રકારની ખેંચ નથી, આ ખેંચ એમને સખત સતત ટાઈમ સુધી આવે છે. તો બાળકોને એ ટાઈમે હોસ્પિટલાઇઝેશન કરવા જોઈએ અને જે જગ્યાએ વેન્ટિલેશનની સુવિધા હોય ત્યાં એમને લઈ જવા જોઈએ. નાના બાળકો જે 0થી 14 વર્ષના બાળકો છે એમની રોગપ્રતિકારક શક્તિ ઓછી છે અને આવા બાળકોમાં જ આ રોગના અત્યારે લક્ષણો જોવા મળી રહ્યા છે. તો આ રોગથી બચવા માટે આપણે શું કરવું જોઈએ? તો નાના બાળકોને જંતુનાશક મચ્છરદાની જેનો ઉપયોગ કરવો જોઈએ. એની સાથે સાથે જો બાળકો બહાર રમવા જઈ રહ્યા છે તો એમને લોંગ સ્લીવના કપડાં પહેરવા જોઈએ. ભેજવાળી જગ્યાઓ, અત્યારે ચોમાસું છે તો જે જગ્યાએ પાણી ભરાઈ જાય છે તો ત્યાંથી એ પાણીવાળી જગ્યાઓથી દૂર રહે. ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ કે જે જગ્યાએ આપણું ટેરેસ ધાબું છે, બાલ્કની છે, પાર્કિંગ એરિયા છે, એની સાથે સાથે ક્યારેક કુલરમાં કે એવી રીતે પાણી જે ભરાયેલું પડેલું હોય તો એ જગ્યાઓમાંથી પાણીનો ખાસ નિકાલ કરવો જોઈએ. બાળકોની રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે એમને અવશ્યપણે સુવર્ણપ્રાશન આપવું જોઈએ, જેથી એમની ઇમ્યુનિટી બૂસ્ટ થાય અને આ રોગથી એમને રક્ષણ મળી શકે. તો કોઈ પણ પ્રકારની આ માહિતી મેળવવા માટે તમે કમેન્ટ બોક્સ પર જણાવી શકો છો. Thank.